તમારી Skin પર Allergy ક્યારે અને કેટલી રીતે થઈ શકે તે જાણો. પહેલું છે ફૂડ એલર્જી, જેમાં એગ, નટ્સ, ડેરી અથવા તો સ્પેસિફિક ટાઈપના ફ્રૂટ્સ અને વેજીટેબલ જે તમને સૂટ ન થાય તેના લીધે સ્કિન રેડ કલરની થઈ જાય છે, ખંજવાળ આવે છે અને ઘણીવાર શ્વાસ લેવામાં તકલીફ પડે છે. સેકન્ડ છે એન્વાયરમેન્ટલ એલર્જી, એટલે કે ધૂળ ધુમાડાના કારણે આંખ અને નાકમાંથી પાણી આવે છે અને કોન્સ્ટન્ટ છીકો આવે છે. થર્ડ છે કોન્ટેક્ટ એલર્જી, જે કે સોપ, ડિટર્જન્ટ, સિમેન્ટ અથવા તો સ્પેસિફિક ટાઈપના કોસ્મેટિકના કારણે સ્કિનમાં સ્પેસિફિક જગ્યાએ રેડ કલરનું પેચ થઈ જાય છે, સોજી જાય છે, ખંજવાળ આવે છે અને ઘણીવાર તે જગ્યાએ ધીમે ધીમે ખરજવું પણ ડેવલપ થાય છે. ચોથું છે મેડિસિનલ એલર્જી, એટલે કે તમારી બોડીને કોઈ એન્ટીબાયોટિક અથવા તો પેઇન કિલર સૂટ ના થાય એટલે બોડી પર રેડ કલરના રેશિસ આવે છે, ખંજવાળ આવે છે અને તેમાં પણ શ્વાસ લેવામાં તકલીફ ઘણીવાર જણાતી હોય છે. આવી જ રીતે જે વસ્તુની તમને એલર્જી હોય છે તે વસ્તુના કોન્ટેક્ટમાં આવવાનું અવોઇડ કરો અને જો કોઈ પણ વધારે તકલીફ અથવા તો પ્રોબ્લેમ હોય તો તમારા ડૉક્ટર અથવા નજીકના ડૉક્ટરની સલાહ લો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે અમારા પેજને ફોલો કરો.